ભરૂચમાં કોહલીના ચાહકોએ ઉજવણી કરી. આરસીબીનો આઈપીએલમાં પ્રથમ ખિતાબ, પંજાબ કિંગ્સને છ રનથી હટા હરાવ્યું. આરસીબીના બેટિંગ દરમિયાન વિરાટ કોહલીએ પાંત્રીસ બોલમાં તેતાલીસ રન ફટકાર્યા હતા. જીતેશે આક્રમક બેટિંગ કરતા દસ બોલમાં ચોવીસ રન બનાવ્યા હતા. બોલિંગમાં કુણાલ પંડ્યા અને ભુવનેશ્વર કુમારે બે બે વિકેટ ઝડપી હતી. પંજાબ તરફથી અર્શદીપ સિંહ અને કાયલ જેમિસને ત્રણ ત્રણ વિકેટ લીધી હતી. આઈપીએલના અઢાર વર્ષના ઇતિહાસમાં RCB આઠમી ચેમ્પિયન ટીમ બની છે. આ ઐતિહાસિક જીત બાદ ભરૂચ શહેરમાં વિરાટ કોહલી અને આરસીબીના ચાહકોએ ભવ્ય ઉજવણી કરી હતી. શહેરના પાંચબત્તી વિસ્તારમાં મોટી સંખ્યામાં ચાહકો એકત્રિત થયા હતા. ચાહકોએ આરસીબીના ધ્વજ અને કોહલીના પોસ્ટર સાથે ઢોલ નગારા વગાડી અને ફટાકડા ફોડીને જીતની ઉજવણી કરી હતી. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, Bharuch.